નમસ્કાર, અમારી news channel news for કાઠિયાવાડને like કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો News For Kathiyawad. નમસ્કાર.
જૂનાગઢ અશાંત ધારાની માંગ બની પ્રબળ. જૂનાગઢ શહેરના મોટા ભાગના વિસ્તારમાં તેમજ સોસાયટીઓમાં વિધર્મીઓનો પગ પેસારો, સ્થાનિકો થયા પરેશાન. મોટા ભાગની સોસાયટીઓમાં નીચા ભાવે મકાન ખરીદી પ્રોપર્ટી જેહાદનો કારસો. સ્થાનિકો દ્વારા અશાંતધારો લાગુ કરવા અનેક રજૂઆતો અને આવેદન, હજુ સુધી કોઈ કાર્યવાહી નહીં. આજે હિંદુ હિત રક્ષક સમિતિ દ્વારા મીટિંગનું આયોજન. મોટી સંખ્યામાં હિંદુ સમાજના આગેવાનો, વિશ્ર્વ હિંદુ પરીષદ, બજરંગ દળના હોદ્દેદારો, કાર્યકરો ઉપસ્થિત. આવતી વીસ ઓગસ્ટના રોજ જંગી રેલી યોજી કલેકટરને આપશે આવેદન. અશાંતધારો લાગુ કરવા કરવામાં આવશે માંગ. મુખ્ય મંત્રી તેમજ ગૃહમંત્રીને રૂબરૂ રજૂઆત કરી છે. શહેર ભાજપ પ્રમુખ. ચાર લોકોની કમિટી બનાવવામાં આવી છે. શહેર ભાજપ પ્રમુખ. જૂનાગઢમાં જ્યાં તકલીફ છે ત્યાં અશાંતધારો લાગુ કરવા માંગણી કરી છે. શહેર ભાજપ પ્રમુખ. જૂનાગઢના સૂર્યમંદિર ખાતે યોજાયેલી મીટિંગમાં એક જ અશાંતધારો લાગુ કરો.
ખાસ કરીને વ્યવસ્થિત લખવું. એક ગ્રુપ બનાવેલું છે, એ ગ્રુપમાં એડ કરવામાં સરળતા રહે. ખાસ નામ, મોબાઈલ નંબર અને જે તે વિસ્તારમાં રહેતા હોય આપણે તે વિસ્તાર.
જય સિયારામ. હિન્દુ હિતરક્ષક સમિતિ જૂનાગઢ વતી સંદીપભાઈ પેથાણી, વિશ્વ હિન્દુ પરિષદ વિભાગ સહમંત્રી. આથી હું હિન્દુ સમાજને આહવાન કરું છું કે આગામી વીસ આઠ બે હજાર પચીસના રોજ સાંજે ચાર કલાકે ઝાંસીની રાણીના પૂતળાએ તમામ હિન્દુ સમાજના લોકો એક અશાંત ધારાને લઈને જે હિન્દુ હિતરક્ષક સમિતિના નેજા નીચે જે કાર્યક્રમો થવાના છે, એમાંનો એક કાર્યક્રમ એટલે અશાંત ધારાની વિરુદ્ધમાં, અશાંત ધારાના સમર્થનમાં એક મોટી રેલી, કે જે રેલીમાં અત્યાર સુધીના ઇતિહાસમાં જુનાગઢમાં આવી રેલી ન નીકળી હોય અને હિન્દુ શક્તિનું એક પ્રદર્શન, સમાજની જે પીડા છે હિન્દુ સમાજની, એને ઉજાગર કરવા માટેનું એક શક્તિ પ્રદર્શન કે તો શક્તિ પ્રદર્શન આવું હિન્દુ હિતરક્ષક સમિતિના નામે આગામી વીસ તારીખે એક કલેક્ટરને આવેદનપત્ર આપવા માટે જવા જઈ રહ્યા છીએ. તો હિન્દુ સમાજને એક આહવાન છે કે તમામ સમાજના લોકો, જ્ઞાતિ આગેવાનો, ગૌશાળા પ્રમુખો, ગરબી મંડળો, ગણેશ પંડાલો, તમામ લોકો પોતપોતાના કામ ધંધા રોજગાર બંધ કરી અને એક દિવસ પૂરતો હિન્દુ સમાજ માટે સમય કાઢે એવો હિન્દુ હિતરક્ષક સમિતિ વતી હું આહવાન કરું છું.
નમસ્કાર. આજરોજ હિન્દુ હિત રક્ષક સમિતિ જૂનાગઢ મહાનગર દ્વારા જોશીપરા સૂર્ય મંદિર મુકામે અલગ અલગ વિસ્તારના આગેવાનો, સોસાયટીઓના પ્રમુખો, અલગ અલગ વિસ્તારના ભાઈઓ તથા બહેનો જૂનાગઢમાં અશાંત ધારો લાગુ થાય એના માટે કલેક્ટરશ્રીને આવેદનપત્ર દેવા જવું. આ અશાંત ધારો લાગુ થાય અને વિસ્તારનો ફાયદો થાય એમના માટેની એક આ બેઠક બોલાવવામાં આવેલી હતી. પરંતુ આ બેઠક બોલાવવામાં આવેલી છે અને આ લોકો આવેદનપત્ર પણ દેવા જવાના છે, પરંતુ ગઈકાલે જ ભારતીય જનતા પાર્ટી જૂનાગઢ મહાનગર વતી પ્રમુખ તરીકે ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ તેમજ ગૃહમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવીને આ વિષયની રજૂઆત કરતા એમને એ કીધું કે ભૂતકાળમાં હરેશભાઈ પરસાણા, જૂનાગઢના મેયર શ્રી ધર્મેશભાઈ તેમજ અલગ અલગ સંગઠનો દ્વારા આ વિષય ઉપર પ્રયત્નો કરવામાં આવેલા છે. આગામી દિવસોમાં સરકાર દ્વારા ચાર લોકોની આ તકે આ વિષય ઉપર એક મીટિંગ મળે નિયુક્તિ કરવામાં આવેલી છે, જેમાં શહેર ભાજપ પ્રમુખ, મેયરશ્રી, જૂનાગઢના કલેક્ટરશ્રી અને ધારાસભ્યશ્રી, આ ચાર લોકો દ્વારા આગામી બાવીસ તારીખ પછી કલેક્ટરશ્રી કોઈ કારણસર રજા ઉપર હોય, બાવીસ તારીખ પછી જ્યારે કલેક્ટરશ્રી આવશે ત્યારે જૂનાગઢના કયા કયા વિસ્તારોમાં અશાંતધારો લાગુ પાડી શકાય એમ છે, સરકારમાંથી એમની ખાતરી આપવામાં આવેલી છે કે આ લોકોનો જનહિતનો પ્રશ્ન છે. આ જનહિતના પ્રશ્નને સો ટકા ન્યાય આપી અને જનહિતના પ્રશ્નને સો ટકા જે વિસ્તારમાં અશાંતધારો લાગવાનો હશે એ વિસ્તારમાં અશાંતધારો લાગુ પડશે. ભૂતકાળમાં રાજકોટમાં પણ અમુક વિસ્તારોમાં છે અને હાલમાં થોડા દિવસો પહેલા જ અમરેલીના ધારાસભ્ય માનનીય શ્રી મહેશભાઈ કસવાલા દ્વારા પોતાના વિસ્તાર સાવરકુંડલામાં પણ અશાંતધારો લાગુ પાડવામાં આવેલો છે. એટલે અશાંતધારો વહેલી તકે લાગુ પડશે અને લોકોની માગણીઓ પૂરી થશે એવું હું સો ટકા ખાતરી અને વિશ્વાસ આપું છું. અસ્તુ, ભારત માતા કી જય.